આ ખોટું થાય છે, આ ખોટું
આ હવે કે નથી જવાનું?
ક્યારે
આ મેડમ તમે કયો ત્યારે અમારે જવાનું? પૂછવાનું એમ નહીં.
તમે કયો ત્યારે જવાનું?
આ સાહેબ કે જાઓ, તમે કયો ન જાઓ.
એવું થોડી હોય.
હા?
વાહનમાં લઈ જઈ અડધી કલાકથી હેરાન કરે છે.
શાંતિ શાંતિ રાખી રાખી
શાંતિ નો રે ને ભાઈ, અડધી કલાકથી હેરાન કરે. મંદિરે જાવું તમારે.
એમને અમારી કોઈ વેલ્યુએશન છે કે નહીં?
તો પછી
અમે દરબારની બાયું એ નથી કઈ બીજી. તમે દરબાર હોય તો ત્રણ વાર રિક્ષામાં બેઠા, હવે કે ઉતરો, હવે કે બેહો.
એવું ન હાલે.
અમે અમે લાઈન વાળાના દીકરા ને દીકરાની વહુ હું હું
એમ નહીં, આ નરેન્દ્રભાઈ મોદીને કયો કે તમારા સરકારમાં આવું છે અમારી હારે.
આ લોકશાહીમાં તાનાશાહી હાલે.
શાંતિ નો હોય, હવે શાંતિ નો રખાય.
મંદિરે જવું છે, જવા દો ને.
આ લોકો બધા રોય.
હા, નહીં,
એક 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 મિનિટ,
એને મંદિરે ન જવા દેવા, અમને લઈ જવા છે.
ક્યાં લઈ ક્યાંય લઈ ને જવા?
એમ નહીં. અમે
ભલે ભલે લઈ જાય, અમે કઈ છે લઈ જવા.
અમે શું આને આતંકવાદી બધા નોકું નોકું કહેવાનું?
મંદિરે કેમ ન જવા દેતા અમને?
ક્યાં તમારે મંદિરે જવું છે ને?
મંદિરે જ જવું હે, શક્તિમાના મંદિરે.
હા, ક્યાં મંદિરે જવું છે? ઓકે, પદયાત્રા કરીને જવું છે?
હા, હવે હવે ના સર, હવે અત્યાર સુધી રિક્ષામાં હતા પણ હવે પદયાત્રામાં જવું.
હા, તો જવા દો ને. હા, તો ભલે ને, હા, જાઓ ને. હા,
રિક્ષામાંથી ઉતાર્યા, અડધી કલાક રિક્ષામાં બેહાડી રાખ્યા એને.
ઈ કે ઉતાર્યા.
હાલો, શક્તિ માની જય. હાલો
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જતા હતા, હમણાં એક કલાક પોલીસ વાળાએ રોક્યા, બે વાર ઉતાર્યા, બે વાર બેહાડ્યા. હવે કે પાછા બેહો. અમારી કઈ રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં? અમે દરબારની દીકરા દીકરીઓ દરબારના દીકરાની વહુ હોઈએ, અમે કઈ હાલી મવાલી નથી.
પછી બધા કારણ કઈ કહેતા જ નથી કે શું કારણ છે અમને કહેતા જ નથી, જવાબ નથી દેતા કે શું કામ ઊભા રાખ્યા છે.
એનું કારણ શું? અમે કઈ આતંકવાદી નથી, અમે કઈ ગુનો નથી કર્યો.
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જાય છીએ.
અમે વિરોધ કરવા ક્યાંય નહોતા જતા, અમે શક્તિમાના મંદિરે જ જતા હતા.
નરેન્દ્રભાઈ મોદીને પહેલા તો જય શ્રી કૃષ્ણ. આ એની સરકાર, આ જોવો, બેનુને રોડ ઉપર ઉતારે છે.
આ લોકશાહીમાં આ લોકશાહીમાં તાનાશાહી છે.
આ આ બેનુને આવી રીતે અડધી કલાકથી અટકાયત કરી છે અમારી. શું કામ? અમે આતંકવાદી છે?
અને
આ પોલીસ વાળાએ તમારે નથી જવાનું ઈ કે, એટલે અમારે મંદિરે નહીં જવાનું.
અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ તો એમ કહે કે એક લેટર લખજો, હું આવી જઈશ. મારી બહેનો પંદર દિવસથી પત્નીની વાળા પંદર દિવસથી અન્ન નથી લેતા.
અત્યારે અડધી કલાકથી અમે કલાકથી ઊભા છીએ રોડ ઉપર, રિક્ષામાંથી ઉતાર્યા અમને. બોલો, આવી રીતે હોય કઈ? આ નરેન્દ્રભાઈ મોદીની સરકાર જોવો તમે. આ નરેન્દ્રભાઈ ને કઈ હવે આખું ખોલો, આખું ખોલો, હવે આખું ખોલો.
અમે ઘરની બહાર પગ ઘરની બહાર પગ મૂક્યા એટલે અમારી પાસે પોલીસ અહીંયા છેક સુધી અમારે અહીંયા આવ્યા, પોલીસ અમને રિક્ષામાં બેહાડ્યા, ઉતાર્યા. હવે પાછા ઈ કે બેહો. અમારી રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં?
અને કારણ તો કઈ કહેતા જ નથી.
અમારે શું ક્યાંય જવું જ નહીં?
હા, દરબારના બૈરાને બહાર જ નહીં નીકળવાનું.
અમે દાદાગીરી છે. તાનાશાહી છે, તાનાશાહી
કઈ ગુનો કર્યો?
આવડા આની આ રૂપાલાની ઓલી હાલે છે જયારે આ રેલી કે જી કાંઈ હોય એટલે
રૂપાલાનો ઓર્ડર છે બધા ઉપર. રૂપાલાનો ઓર્ડર છે, રૂપાલાનો.
આ રૂપાલાની સત્તા હે એટલે.
દરબારના બૈરાને બહાર નહીં નીકળવાનું એમ એમ દરબારના બૈરા બહાર નો નીકળે ક્યાંય ધર્મ સ્થાને નો જાય, મંદિરે નો જાય.
પોલીસ નીકળી ગઈ ને હવે. આ ખોટું થાય છે.
હાલો, જવા દો.
પોલીસે કરી. અમે ઘરેથી નીકળ્યા, અમારી વાહે વાહે પોલીસ હતી. અત્યારે હાલે અમને નથી જવા દેતી. આ રૂપાલાનો દબાવ છે બધો, રૂપાલાનો.
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જવું છે તો બે વાર રિક્ષામાં બેહાડ્યા, બે વાર ઉતાર્યા. અમારી રિસ્પેક્ટ જેવી કોઈ ચીજ હોય કે ન હોય? આ લોકશાહીમાં તાનાશાહી છે, તાનાશાહી.
આવી રીતે ન હોય અમારા દરબારની દીકરીઓ હારે.
અમને ખબર કયો ને, સૂચના કોની છે? અમને ખબર પડે કે કોની સૂચનાથી ચાલે છે.
ચલો ચલો.
આ કયો સાહેબ છે તમારે?
વચ્ચે વચ્ચે જાજો રોડ ઉપર, ભલે ઉડાડે બધા.
રાજકોટની પોલીસ ધીરે છે, રૂપાલાના હાથ હેઠળ છે.
રિક્ષામાં જવા ન દે તો કેવી રીતે જાવ?
રિક્ષામાં એક એક કલાક સુધી અમારી બહેનોને બેસાડી મૂકી.
હાલીને જાય હવે, કાંઈ વાંધો નહીં. એક કલાક થી બેહાડ્યા છે અમને, એક કલાક થઈ ગઈ પૂરેપૂરી. મંદિરે જવામાં આવી રીતે?
કોઈ કારણ વગરની અટકાયત કરવી ઈ કઈ અમે કઈ મર્ડર નથી કર્યા, નથી એવા કોઈ ગુના કર્યા.
અમે કઈ આતંકવાદી છીએ? મર્ડર નથી કર્યા, કર્યા છે એને નથી પકડાવતી પોલીસ.
પોલીસ આટલી અમારી માથે માફીઓની જેમ પણ બને.
જોઈ રહ્યા છો સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આજકાલ ડેલીના માધ્યમથી. રાજકોટના શીતલ પાર્ક ચોક ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ મંદિર જવા નીકળી હતી, મંદિરે દર્શનાર્થે જવા નીકળી હતી, તે દરમિયાન પોલીસે તેમની અટકાયત કરી છે તેવા આક્ષેપો કરી રહ્યા છે.
અમે મંદિરે જતા હતા, ઘરેથી નીકળ્યા અમે મંદિરે જવા માટે. મવડીમાં શક્તિમાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જતા હતા.
આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો આજકાલ ડેલીના માધ્યમથી.
કાલે અમે આશાપુરામાના મંદિરે ગયા હતા અને આજે જેવા અમે ઘરેથી નીકળ્યા ત્યારથી અમારી હારે પોલીસ હારે ને હારે.
અમે ઘરે જ્યારે અમે વાડીએથી નીકળ્યા, અમારે શક્તિમાના મંદિરે દર્શન કરવા જવું હતું. કાલે અમે આશાપુરાના મંદિરે આરતી કરી, એ છતાંય પોલીસ અમારી પર વિશ્વાસ નથી કરતા.
એટલે આ રૂપાલા સાહેબનો દબાવ લાગે છે, આ બધા બી ગયા લાગે છે રૂપાલા સાહેબથી.
કલાક એકથી અમને અહીંયા શીતલ પાર્કે અમને રોક્યા, રિક્ષામાંથી ઉતાર્યા, પાછા રિક્ષામાં બેસાડ્યા, પાછા ઉતાર્યા.
ક્ષત્રિયના દરબારની બાયુને બારે નહીં નીકળવાનું એવું, દરબારના દીકરીઓને બારે નહીં નીકળવાનું એવું, મંદિર નહીં જવાનું દર્શન કરવા અમારે.
હવે કે રિક્ષામાં બે. અમારી કઈ રિસ્પેક્ટ જેવી વાત હોય કે ન હોય?
તો રિક્ષામાં કલાક એક ખોટી ગયા.
અમે દરબારની દીકરીઓ, અમે દરબારની વવારું, અમારી કઈ આબરૂ ઇજ્જત હોય કે ન હોય?
રિક્ષાવાળાને દબાવ કે કેમ તું આ લોકોને લઈને જતો? આ શું? આ નરેન્દ્રભાઈ મોદીની સરકાર જોવો બધાય, હવે જોવો, આખું ખોલો બધાય.
આ પોલીસ કોના દબાણમાં આટલું બધું અમારી માથે દબાવ નાખે?
હા, શાંતિથી, હા, શાંતિથી. મવડીમાં જાય છે, અમે મવડીમાં જતા હતા, ઘરેથી નીકળ્યા એટલે એક કલાકથી અમારી રિક્ષા ઊભી રાખવામાં આવી. એટલે શું અમે આતંકવાદી છીએ? તમારે મંદિરે નહીં જવાનું, ક્યાંય જવાનું નહીં? અમે તો મંદિરે દર્શન કરવા જાય છે.
અમારે ઘરની બહાર નીકળવું કે ન નીકળવું?
કઈ નહીં કે ઉભા રહ્યો, અમારે સાહેબે ના પાડી છે, તમારે ક્યાંય જવાનું નથી. એટલે દરબારના દીકરીઓ હોય એટલે બહાર નહીં નીકળવાનું એવું.
ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ મંદિર તરફ જઈ રહી હતી તે દરમિયાન તેમને અટકાવવામાં આવ્યા છે તેવા આક્ષેપ ક્ષત્રિય મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલ અત્યારે શીતલ પાર્ક ચોક ખાતે પોલીસના દાડે દાડા ઉતરી ગયા છે. શા માટે મહિલાઓને મંદિરે જવા માટે રોકવામાં આવી?
ના, અમારે રિક્ષામાં નથી જવું. હવે તમે દરબારની દીકરી છો, હવે રિક્ષામાં નથી જવું. હવે રિક્ષામાં જવું જ નથી. અમને આવી રીતે તમે રોડ ઉપર ઉતારો, આ તમારી નોકરી, આ તમારી ડ્યુટી છે કે ગમે તેને ગમે તે રોડ ઉપર ઉતારી દેવાનો જાણ્યા વગર? આવી ડ્યુટી મેં ક્યાંય નથી જોઈ. મારા પપ્પા પોલીસમાં હતા, મારા સસરાઈ પોલીસમાં હતા. આવી ડ્યુટી તમે નિભાવો, ક્યાંય નથી જોઈ અમે આવી ડ્યુટી તો.
અરે અરે,
હવે હાલીને જ જાવું. જો કોઈ રિક્ષામાં બેઠા હો તો તમારા બાપના હમ હે.
બેવાનું નથી રિક્ષામાં, હાલીને જવાનું. ચાલો.
શું કહેશો બેન, આખી આખો ઘટનાક્રમ શું હતો?
ઘટનાક્રમ, અમે શક્તિમાના મંદિરે મવડીમાં જવા નીકળ્યા તો પોલીસે વાડીએથી જ અમારી ભેગી અમને પ્રોટેક્શન આપીને શીતલ પાર્કે અમને રિક્ષામાંથી નીચે ઉતારે. અડધી કલાક રિક્ષામાં ઊભા રાખ્યા, પછી રિક્ષામાંથી નીચે ઉતાર્યા. પછી અમારા બે ભાઈઓએ કીધું કે મંદિરે જાય, પાછા બેસાડ્યા. પછી કે હજી અમારા સાહેબ આવે હે, તમે એ કે હજી ઉભા રહે, વળી અમને ઉતાર્યા. હવે પાછા એ કે તમે રિક્ષામાં જાઓ. હવે અમારે રિક્ષામાં નથી જવું. અમારી આબરૂ ઇજ્જત હોય કે ન હોય. મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક રિક્વેસ્ટ કરવી છે કે વડાપ્રધાન સાહેબ, તમે તો કહેતા હતા મારી બહેનોનો એક લેટર આવશે ને તો હું એનો જવાબ આપીશ.
હજુ પણ
અત્યારે તમે ક્યાં સુઈ ગયા હો? નરેન્દ્રભાઈ મોદી સાહેબને મારી રિક્વેસ્ટ છે, અત્યારે તમે ક્યાં છો કે મારી બહેનો આટલી બધી સતત પંદર દીથી હેરાન થાય છે, તો તમે ક્યાં સુઈ ગયા? જાગો જાગો, હવે તમે જાગો.
એક તરફ જોઈ રહ્યા છો ચુસ્ત પોલીસ બંદોબસ્ત અત્યારે આપની પાછળ આવી રહ્યો છે, ત્યારે શું કહેવામાં?
ઈ જ કે એની ડ્યુટી નિભાવે. અમે તો મંદિરે જ જાય છીએ ને અમારે મંદિરે જવું જ છે.
પણ અટકાવવાનું કોઈ ઠોસ કારણ તો હશે ને?
અટકાવવાનું કારણ અમે જેને પૂછી તમે કયા કારણથી અમને અટકાવો છો? ઈ
તમે વિરોધ કરવા નીકળ્યા હતા એવું કઈ હતું?
ના ના, અમે કોઈનો વિરોધ કરવા નીકળ્યા જ નથી. અમે તો મંદિરે જવા નીકળ્યા, મવડી એમાં શક્તિમાના મંદિરે.
ક્યાં મંદિરે જવા નીકળ્યા?
અમે કાલ આશાપુરા મંદિરે મહાઆરતી કરી, આજ શક્તિમાન મંદિરે જાવ તું તો ના કારણે જ જાય છે હાલીને, બાકી હાલીને જવામાં અમને કોઈ શોખ જ નથી.
તો આજે પગપાળા જઈ
આવો નહીં તો હાલ, ભલે ધીમે ધીમે હાલો.
જોઈ રહ્યા છો ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. રાજકોટના શીતલ પાર્ક ચોક નજીક ક્ષત્રિય મહિલાઓને મંદિરે જતા અટકાવવામાં આવ્યા છે, જેમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છ થી વધુ પોલીસની ટુકડીઓ હાલ અત્યારે મહિલાઓની સાથે પગપાળા જઈ રહેલી મહિલાઓની સાથે જઈ રહી છે અને રિક્ષામાં મંદિરે જતા હતા તે દરમિયાન આ મહિલાઓને અટકાવવામાં આવી છે, નીચે ઉતારવામાં આવ્યા છે. શા કારણે અટકાવવામાં આવ્યા છે તે સ્પષ્ટ થતું નથી. તેમને પણ, મહિલાઓનો પણ એ જ પ્રશ્ન છે કે અમને શા માટે અટકાવવામાં આવ્યા છે
એ નવલભાઈ, નવલભાઈ
અને મહિલાઓ મંદિરે જતા હતા તે દરમિયાન તેમને અટકાવવામાં આવ્યા છે,
એ હવે કઈ નહીં, આપણે ભવાડા કરે છે. હાલો.
જેથી કરીને આ મહિલાઓ પગપાળા મંદિર તરફ જઈ રહ્યા છે.
કાંઈ બિહારે છે ને, કયા ગુના બિહારે? આ પોલીસ સ્ટેશન ખાતે
ભલે બેહાડે, ભલે બેહાડે.
દસ થી બાર ક્ષત્રિય મહિલાઓને મંદિરે જતા અટકાવવામાં આવ્યા હતા.
મંદિરે જાય છે, હાલો એને કે તમે દર્શન કરવા અમારી હારે.
બાદમાં મહિલાઓએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે અને પગપાળા ચાલીને મંદિરે જવાનું નક્કી કર્યું છે. એક તરફ પોલીસ કર્મચારીઓ પણ પગપાળા મહિલાઓની સાથે જોવા મળી રહ્યા છે. શીતલ પાર્ક ચોક નજીક મંદિરે જતી ક્ષત્રિય મહિલાઓને રિક્ષામાંથી ઉતારી અટકાવવામાં આવ્યા છે અને બાદમાં આ મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો છે.
લઈ જાય વાત.
પોલીસના ધાડે ધાડા જોવા મળી રહ્યા છે
હાલો બીવાનું નથી હો, લઈ જાય તો ભલે બેસી જાવ.
અને મહિલાઓ હાલ અત્યારે રોષે ભરાઈ ચૂકી છે અને પગપાળા ચાલીને મંદિરે જઈ રહી છે.
મવડીમાં આવો, મવડીમાં શક્તિમાન મંદિરે.
મવડીમાં મંદિરે દર્શનાર્થે જતી મહિલાઓને પોલીસે શા માટે અટકાવી તે સૌથી મોટો પ્રશ્ન હાલ ઉદ્ભવી રહ્યો છે.
હા, અમારે બધાની અટકાયત કરી, જવા નથી દેતા, એટલે મવડીમાં પહોંચો તમે ફટાફટ. અમે હાલીને જાય છે.
મહિલાઓ પ્રશ્ન પૂછી રહી છે કે શા માટે તેમને અટકાવવામાં આવ્યા છે.
ઠીક, એવું તો ન્યા રહ્યો, વાંધો નહીં હો. હવે તમે અમારી ઉપાધિ ન કરતા હો, ફોન નથી અમારી પાસે, એકેય પાસે. ના ના, દઈ દીધા અમે ભાઈ.
આપ જોઈ રહ્યા છો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત દસ મહિલાઓ સાથે જોવા મળી રહ્યો છે.
આપણે અમને કોઈ દુશ્મન નથી, અમારી ફરજ હોય
તમે અમારી હારે હતા કે નહોતા?
અમે તમારી હારે જ છીએ.
પણ
તો તમે અમારી પાછળ પાછળ આવ્યા હોત તો અમને ઉતારવાની શું જરૂર હતી?
પણ હવે મેં તમને
અમે ત્યાં ગમે ત્યાં ગયા હોય ત્યાં તમારે અમને મારવા હતા,
અમારે તમને મારવા લાઈવ જ છે, તમને મારવાનું કઈ એમાં
તો પછી તો એમ નહીં તો અમને જવા દીધા હોત.
અમારે એક રૂટ ફિક્સ કરીએ છીએ, અમારે કાયદો વ્યવસ્થા જાળવવા માટે તમે એ રસ્તે જઈ શકો છો, અમે તમારી સાથે જ છીએ.
હા બસ, તો કઈ વાંધો નહીં, અમારે મવડી શક્તિમાન મંદિરે જાવ, તમે આવો, તમે પગે લાગી લેજો અને પ્રાર્થના કરી લેજો, બરાબર?
અમે ક્યારના કહીશું તમને, એટલે હવે અમારે હાલીને જ જવું છે, આ રોડ ઉપર ઉતર્યા નથી.
અમાર ગાડીમાં ન જાવ હો, અમારી માથે ખોટી રોડ ન રમતા, ખોટી રોડ ન કરતા અમારી માથે.
અમારો હવે આ સીધો ના
ગાડીમાં નહીં હો, રોડ ન કરતા ખોટી.
ગાડીમાં નહીં જાય.
ના ના, એ વાત જ ખોટી. ના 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 ના, અમે કઈ ગુનો નથી કર્યો.
એમ કઈ જાય, હવે અમને જવા દ્યો, મવડીમાં તો આવતી જ.
અમે જો અમે કઈ ગુનો નથી કર્યો, હજી કહું અમે નથી તમને અપશબ્દ કીધો, નથી અમે નારો લગાવ્યો.
તમે કયા ગુનામાં અમને બસમાં બેહારો?
એમની રૂપાલા સાહેબનો નારો
કયા ગુનામાં?
મંદિરે જાવ એવા દ્યો કે નહીં?
આ તો અમે
પણ અમારે અહીંથી
આ રસ્તેથી નો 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 જવાય ને.
હા, તમે રોકો છો શું લેવા પણ?
ખાલી હાલીને મંદિરે
હવે
એમ નહીં, તમારે રોકવાની જરૂર જ
હવે બેન, તમે શું કહેવા માંગો છો?
એમ નહીં,
અહીંથી જાય કે ન જાય?
જાય કે નો એમ નહીં, અમે જાય અમે જાય કે નો
આ રસ્તેથી જવાનું છે.
હવે
જાય તમે કયો એમ અમારે હાલવાનું.
મેડમ, અમે જાય કે ન જાય મંદિરે?
આ કઈ ન્યાય છે? સાચું કહેજો, ન્યાય છે? તમે એક લેડીઝ છો, આ ન્યાય છે અમારી?
ના ના, અમે અમે રિક્ષામાં પહોંચી જાય તમ તારે. કરો રિક્ષા, હાલો.
ના, રિક્ષામાં નથી બેહવું, હાલીને જ જવાનું. તમે અમને ના
ગાડીમાંથી હાર છે, ગાડીમાંથી હાર છે, ઈ ગાડીમાંથી હારશે.
હાલીને જવા દ્યો, ગાડીમાં અમારે બેહવું નથી. અને
જો મેડમ, ઈમાનદારીથી વાત કરજો હો. પોલીસની વર્દી પહેરી ખોટી રોલ ન કરતા. હજી કહું, હું એક પોલીસ વાળાની દીકરી હું અને પોલીસ વાળાની જ વવારું હું. ગુના વગર તમે અમને બેસાડી જ ન શકો. નથી અમે રૂપાલા વિરુદ્ધ નારો લગાવ્યો. અમે શું કર્યું?
બેહી જાઓ હવે, બેહી જાઓ.
અમે શું શું કર્યું? અમે
જવા નથી દેતા તો શું કરવું અમારે?
હાલો રિક્ષામાં લેવા છે. હાલો કરો રિક્ષા. ખોટી અમારી હારે વર્દી પહેરીને રોન નહીં રમવાની. અમે બધા કાયદા કાનૂન જાણી જ છીએ.
જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા હજુ પણ અટકાવવામાં આવી રહી છે આ મહિલાઓને. ખૂબ જ રોષે ભરાઈ ચૂકી છે મહિલાઓ. ક્ષત્રિય સમાજની મહિલાઓને અટકાવવામાં આવી રહી છે, મંદિરે જતા અટકાવવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો રાજકોટથી. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ.
લોકશાહી છે, અમને જવા દ્યો ભાઈ, આગળ જવા દ્યો, અમને અટકાયત કોઈ નહીં કરી શકે.
શું કહેશો?
લોકશાહી છે, જવા દ્યો આગળ મેડમ, જવા દ્યો, જવા દ્યો. હાલો હાલો હાલો
મને રોકવાનું કારણ શું?
હાલો, તાનાશાહી છે, લોકશાહી છે, હાલો.
અમારો ગુનો શું?
હાલીને મંદિર જવાનું છે.
અમે નથી અમે નથી રૂપાલાનો વિરોધ કર્યો.
પાછળ જોઈજો, પાછળ.
અમને રોકવાનું કારણ શું?
જવા દ્યો, લોકશાહી છે મેડમ, તાનાશાહી નથી.
એમ નહીં, રોકવાનું કારણ શું?
તમે રૂપાલાના પૈસા ખાઈ ગયા છો, પૈસા ખાઈ ગયા તમે રૂપાલાના. જવા દ્યો.
ના ના ના, દર્શન કરવા આ બાજુ જવાય. જો તમને કહી દઉં, વર્દી પહેરી વર્દી પહેરીને ઈમાનદારી કરજો હો.
અમને જવા નથી દેતા. અમારી સતત અમે આતંકવાદી હોય, આતંકવાદી હોય એમાં અમારી તપાસ થઈ રહી છે.
અમારે મવડી શક્તિ, અમારે મવડી શક્તિમાના મંદિરે જવું હે.
અમને ક્યાંય જવા નથી દેતા. અમારે દર્શન કરવા જવું છે, અહીંયા પણ અમારી અટકાયત કરે છે. આ ક્યાંનો નિયમ?
મંદિરે અમે કાલે આશાપુરા મહાઆરતી કરી, આજે અમે શક્તિમાના મંદિરે જાય.
બધાને બેસાડો, બધાને રિક્ષામાં બેસાડો, બધાને રિક્ષામાં બેસાડો.
બે વાર રિક્ષામાં બેઠા, બે વાર નીચે ઉતાર્યા. આ તો કેવી લોકશાહીમાં તાનાશાહી છે.
બેસાડો રિક્ષામાં, અમને જવા દો. હાલો રિક્ષામાં, હાલો રિક્ષા હાલો, ભયા જાઓ આમ, ભયા જાઓ, નીકળો લો.
કેમ જવા નથી દેતા?
કોઈ કાંઈ ગુના વગર કોઈ ન રોકી શકે. અમે કઈ આલી મવાલી
મંદિરે નથી જવા દેવા, મંદિરે નથી જવા.
પોલીસ વાળાના છોકરા, અમે હેડક્વાર્ટરમાં મોટાથી આવીએ.
હજુ પણ રોકવામાં આવી રહ્યા છે. હજુ પણ
હું પૂછું પોલીસને, શું કામ રોડ ઉપર રોકો? કયા ગુનામાં રોકો?
ક્યાં ગુનો કર્યો? કોઈને માર્યા?
કયા ગુનો?
મારવા નથી જતા, અમે મંદિર દર્શન કરવા જાય છીએ.
આ મેડમને પૂછો, અમને કયા ગુનામાં રોક્યા? આ પૂછે કયા ગુનામાં રોક્યા?
આ સાહેબને પૂછો ક્યાં ગુનામાં રોક્યા સાહેબ? આ સાહેબને પૂછો.
પણ આ ભાઈ મને પૂછે કયા ગુનામાં રોક્યા, તો મારે જવાબ તો દેવો ને.
જોઈ રહ્યા છો, પોલીસના ધાડે ધાડા ઉતરી ગયા છે. માત્ર દસ થી બાર ક્ષત્રાણીઓને રોકવા માટે પોલીસની આખી ફોજ જોવા મળી રહી છે. જોઈ રહ્યા છો, દસ થી વધુ બોલેરો કાર જોવા મળી રહી છે અને બે બોગી પણ જોવા મળી રહી છે. દસ ક્ષત્રાણીઓને રોકવા માટે પોલીસના ધાડે ધાડા રાજકોટ શહેરમાં જોવા મળી રહ્યા છે. મંદિરે જતી ક્ષત્રાણીઓને રોકવા માટે હાલ અત્યારે પોલીસ જીદે ચડી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શા માટે આ લોકોને રોકવામાં આવી રહ્યા છે તે સૌથી મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. દસ થી વધુ ક્ષત્રાણીઓને શા માટે રોકવામાં આવી રહ્યા છે તે સૌથી મોટો પ્રશ્ન હાલ અત્યારે ઉદ્ભવી રહ્યો છે.
આ બધા પોલીસ વાળાને પૂછો અમને શું કામ રોક્યા હે, શું કામ? હું ઈ તમને હું હું પોલીસ વાળાને હું પોલીસ વાળાને પૂછું, શું કામ શું કામ અમને રોક્યા? એ લોકોને પૂછો, બોલાવો આ લોકોને પૂછો.
એક તરફ દસ દસ થી વધુ ક્ષત્રાણીઓ મંદિરે જઈ રહી છે, ત્યારે બીજી તરફ પોલીસની આખી ફોજ જોવા મળી રહી છે.
અમે મંદિરે મોવડી શક્તિમાના મંદિરે દર્શન કરવા જતા હતા.
કોના આદેશથી આ પોલીસ અહીં પહોંચી છે, શા માટે પહોંચી છે, કોના કહેવાથી પહોંચી છે તે સૌથી મોટો પ્રશ્ન લોકમુખે ચર્ચાઈ રહ્યો છે.
અમે કોઈ કાયદાની વિરુદ્ધ અમે ગયા નથી.
ક્ષત્રિય મહિલા મંદિરે જતી હતી તે દરમિયાન તેમને અટકાવવામાં આવ્યા છે. શા માટે અટકાવવામાં આવ્યા છે તે સૌથી મોટો પ્રશ્ન લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ક્ષત્રિય મહિલાઓ પણ હાલ અત્યારે એક જ પ્રશ્ન પૂછી રહી છે કે શા માટે તેમને અટકાવવામાં આવ્યા છે, મંદિરે શા માટે જવા દેવામાં આવતા નથી.
આ બીજી રિક્ષા કરે, અમારી ભાઈ હકલ માકલ નહીં દે.
માત્ર દસ ક્ષત્રિય મહિલાઓને અટકાવવા માટે પોલીસની આખી ફોજ જોવા મળી રહી છે. રાજકોટના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટના રામાપીર ચોકડી નજીકના દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
હવે અમે ચાલી જઈ રહ્યા, પણ હવે આ ક્યાં લઈ જાય પોલીસ અમારે હારે? ભલે લઈ જાય. હવે હવે કાંઈ વાંધો નહીં. આની તાનાશાહી તો જોવો, આ સરકારની તાનાશાહી છે કાયદેસરની. આ રૂપાળાની રૂપાળાની તાનાશાહી છે.
હા, રોકાઓ. એક તરફ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બીજી તરફ દસ જેટલી ક્ષત્રિય મહિલાઓને રોકવા માટે પોલીસના ધાડે ધાડા ઉતરી ગયા છે. મહિલાઓમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પબ્લિક પણ અત્યારે અચરજમાં મુકાઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો, પુલની ઉપરની તરફથી પણ લોકો અચરજ પામીને જોઈ રહ્યા છે કે શું થઈ રહ્યું છે રાજકોટમાં. રંગીલા રાજકોટની હાલત અત્યારે કફોડી બની ચૂકી છે. દસ જેટલી મહિલાઓને મંદિરે જતા શા માટે અટકાવવામાં આવી તે સૌથી મોટો પ્રશ્ન હાલ અત્યારે રાજકોટ ટાઉનમાં ચર્ચાઈ રહ્યો છે. ટોક ઓફ the town મુદ્દો હાલ અત્યારે એક જ જોવા મળી રહ્યો છે કે દસ જેટલી ક્ષત્રિય મહિલાઓને મંદિરે જતા શા માટે અટકાવવામાં આવી અને દસ જેટલી મહિલાઓને અટકાવવા માટે પોલીસના દાડે દાડા શા માટે ઉતરી આવ્યા. જોઈ રહ્યા છો, ઉચ્ચ અધિકારીઓનો કાફલો હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. શક્તિમાના મંદિરે જતી મહિલાઓને અટકાવવામાં આવી છે. રિક્ષાની સાથે પોલીસની કાર પણ જઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આજકાલ ડેલીના માધ્યમથી. રાજકોટ શહેરમાં ટોક ઓફ the town હાલ અત્યારે એક જ ટોપિક જોવા મળી રહ્યો છે, એ છે દસ મહિલાઓને મંદિરે જતી શા માટે અટકાવવામાં આવી. પોલીસના ધાડે ધાડા દસ મહિલાઓને રોકવા માટે ઉતરી પડ્યા છે અને હાલ અંતમાં મહિલાઓ ખૂબ જ રોષે ભરાઈ જતા તેમને રિક્ષામાં બેસાડી અને શક્તિમાના મંદિરે લઈ જવામાં આવી રહ્યા છે. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો, રિક્ષામાં બેસાડીને મંદિરે લઈ જવામાં આવ્યા છે.
હા, પોલીસ વાળાના કારણે. આ પોલીસ વાળા અમારું પ્રોટેક્શન એટલું કરે કે ન પૂછો એની વાત. મંદિરે ન જવા દેતા, મંદિરે પગે લાગવા.
રિક્ષામાં પાંચ જણા. આ યુવરાજ કેટલા જણા જો તો? છ સાત જણા.
હા, બસ દેખાય છે, ઈ જાય નહીં. જ્યાં સુધી દુકાનો બંધ છે નહીં ત્યાં સુધી ક્યાંય નહીં જાય.
રાજકોટમાં એક તરફ ક્ષત્રિય સમાજના અલગ અલગ સંસ્થાના આગેવાનો દ્વારા ભાજપ કાર્યાલય ખાતે રજૂઆત કરવામાં આવી હતી, તે દરમિયાન શીતલ પાર્ક નજીક ક્ષત્રિય મહિલાઓને મંદિરે જતી અટકાવવામાં આવી હતી અને રોષે ભરાયેલ મહિલાઓ રિક્ષામાંથી ઉતરી પગપાળા જવા જીદે ચડતા ફરી તેમને રિક્ષામાં બેસાડી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દર્શનાર્થે લઈ જવામાં આવી રહ્યા છે. દસ જેટલી ક્ષત્રિય મહિલાઓને અટકાવવા માટે પોલીસની આખી ફોજ જોવા મળી રહી છે.
અમે મોટા ગુનેગાર હોય ને એટલું પ્રોટેક્શન આપે પોલીસ અમને.
અરે આગોજા
અમે જાણે પાકિસ્તાનથી આવ્યા હોય એટલી રીતે પોલીસ અમને હેરાન કરે ખોટી રીતે. અમે પૂછ્યું અમારો ગુનો શું? અમારો ગુનો તો કયો કે તમારો ગુનો આ છે.
તાનાશાહી.
લોકશાહીમાં તાનાશાહી.
અટકાવવામાં શા માટે આવ્યા હતા? ત્યારે
નહીં.
પૂછવામાં આવ્યું.
શું એ કે તમે ક્યાં જાઓ? અમે કીધું શક્તિમાના મંદિરે જાય છે, તો એ લોકોને બીજો કઈક પ્રેમ હશે, અમને નથી ખબર એને શું ડાઉટ છે. ઈ. અમને રિક્ષામાંથી ઉતાર્યા, પાછા બી આયડા, પાછા ઈ કે હવે રિક્ષામાં બેહો. અમારી કઈ ઇજ્જત જેવી ચીજ છે કે નહીં? જ્યાં હોય અમારી માંગ અત્યારે હાલમાં તો શક્તિમાન મંદિરે જઈને પગે લાગવાનું છે.
હવે તમારી શું માંગ શું છે?
ત્યાં સુધી પહોંચવા દે તો આભાર એમનો પોલીસ વાળાનો.